રામ રામ ડાયરાને, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો તમે બધા? મજામાં જ હશો? જય દ્વારકાધીશ. મિત્રો, આપણી મગફળી આપણે કાલે આમાં રિક્ષાથી દવા છાંટી દીધી છે. આજે જોઈ હું હે હકીકત. આ મગફળી આપણે કાલે આમાં દવા છાંટી, જો તમે ફૂલની દવા છાંટી, થોડોક વધ અટકાવવાની, બહુ તો નહીં અટકે, સહેજ સહેજ અટકાવવાની. બાકી ફાલ ફૂલના જો આવા ફૂલના છે ને, જે આપણે ફાલની દવા છાંટી કેવો ફાયદો થાય. બાકી હુયા દેખાય બહુ બેહતા નથી, વરસાદ થયા રાખે તો એ હુયા બેહતા નથી ને આવા જાડા જાડા થવા માંડ્યા છે. તો આનું શું કારણ છે ને એ હવે એગરાવાળા ભાઈને આપણે માહિતી લેશું. બાકી જોવું તો દેખાય કેમ છે. બાકી મગફળી બધી રીતે કમ્પ્લીટ છે. એક આ હુયા ઓછા બેહે, ઘણા બેહી ગયા, બધા બેહી નહીં. આપણે ખડની દવા છાંટી તો એનું થોડુંક તો નુકસાન થાય. બાકી જો આપણી મગફળી પાટલા ભૂટકી ગયા છે. આજે કે કાલે સાથી હાલે ને તો આખું હે, કારણ કે ખડ બહુ ઉગ્યું હે. હાલે તો વરસાદ આવી જાય. જો વળી છાંટા આવ્યા જ રાખે આ રીતે સતત છાંટા. એટલે આપણે હવે આ ખેતર નેદવું હે, કોક કોક ખડનું છોટું હે નેદવા માંડી. વરસાદ નહીં આવે તો મકાઈવાળા ખેતરમાં દવા બાકી છે તો એમાં દવા છાંટીએ. દોસ્તો, આપણે નેદવું ચાલુ કરી દીધું. વરસાદ હે જતા આટલા પલળી જાય છે, ત્યાં પલળી જાય. દવા તો છટાય એમ નથી, હજી માંડવી પાણી પીવું જો, એટલે દવા છટાય એમ નથી. આપણે નેદી હે. આપણી મગફળી કેમ કોમેન્ટ કરી દેજો ફટાફટ. માંડવી રૂપાઈ લાગે તો એક કોમેન્ટ કરી દેવાની. બાકી વરસાદ આવે એવું જો પાછું વાતાવરણ થઈ ગયું હોય, દેખાય જો એકદમ વરસાદ આવે એવું થઈ ગયું. હાલો આપણે ફટાફટ નેદવા જ મંડી. આપણે આ મગફળી નેદતા હતા ને આવતા કેવું વરસાદ આવે એવું થઈ ગયું. આપણે ઘેર આવતા રહ્યા, પલર એથી કરતા આવતું રહેવું સારું, આવતા રહ્યા. બાકી કેમ છે આપણી મગફળી? વરસાદ આવે એવું ફૂલ થઈ ગયું. વરસાદ નહીં આવે તો આપણે વળી નેદવા જા. દોસ્તો, ઓલી 15 તારીખેથી વરસાદ ચાલુ થયો તો સાંજેથી આજે 16 તારીખ થઈ, 31નો મહિનો, એટલે આજ 32 દી થયા વરસાદ રેગ્યુલર આવો આવે. એમાં બે ત્રણ પૂર કાઢ્યા, બાકી હમણાં 15 દીથી આમ જ આવે, ટપક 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 ટપક. કેટલા લોકો કંટાળી ગયા છે આ બાજુના, અમારે બાજુ હવે વરસાદ આવ કંટાળી ગયા, કારણ કે ભેહું ખીલે કીચડ થાય, ખેતરમાં કંઈ કામ ના થાય અને વરસાદ કાયમ ચાલુ ને ચાલુ. આપણે નેદવા ગયા હતા ધોરલ મુરાનમાં રહ્યા થોડીક વાર નહીં
क्या बोला तूने?
ગયા હતા ધોરલ મુરાનમાં રહ્યા થોડીક વાર નહીં એક કપડાં બગડી ગયા એટલી વાર નેદાણ, કપડાને હાવ પથારી ફરી જાય અને જીવડી કરડે એ અલગ. એટલે આપણે હે ને હવે આજ ત્યાં નેદવા જવું નથી. તો આ બીજું ત્રીજું રેડું છે, આ રીતે રેડા આવે જો નેવાલતા થઈ ગયા, વયો જાહે વળી એટલો આવે વયો જાય. ઠાવકું પૂર કાઢે તો ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવાની મજા આવે.
દોસ્તો, વાહિંદા કરતો હતો ને, જો છાણ વાળો ભર્યો હતો, વરસાદ આવી ગયો જોરદાર. અને આપણે વાહિંદા કરવાનું વિડીયો આવી છે, પણ કેમેરામેન હમણાં હાજર નથી. કેમેરામેન બહાર ગયો એટલે પછી પાછા આપણે 4-5 દીમાં એક પાર્સલ મગાવ્યું હતું, એ પાર્સલ આવીએ ને એટલે તમને બતાવે. એના વિડીયો પછી બનાવવાની મજા આવે. બાકી જો વરસાદ આવી ગયો, આ સાતમી વાર વરસાદ આવ્યો છે આજની તારીખમાં. આવે કેટલો ફરિયા વાળા પાણી.
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
જો તમે જો, એટલો આવીને વયો જાય, એટલો આવીને વયો જાય, કાંઈ કામ કરવા દીધા નથી, વાહિંદા કરવા હરખા દીધા નહીં, વાહિંદા રહી ગયા. જો ફરિયામાં જે વાહિંદા એમનો પડ્યા અને વરસાદ આવી જાય. આજનો બ્લોક જ હવે આપણે પૂરો કરી દેવો, કારણ કે વરસાદ વરસાદ ને વરસાદ, થાકી ગયા હવે.